Ahmedabad Mehsana વચ્ચે સિક્સલેન રોડ આકાર પામવાનો છે. બસો બાસઠ કરોડના ખર્ચે આ સિક્સલેન રોડ આકાર પામશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદથી મહેસાણા ફોરલેન રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો છાશવારે ઊભા થતા હતા, જેને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ રસ્તાને સિક્સલેન રોડ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. સાથે જ મહેસાણાની મુખ્ય રાધનપુર ચોકડી પર એક ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવશે. આ રસ્તો અમદાવાદથી મહેસાણા થઈને પાલનપુર અને દિલ્હી સુધીનો મુખ્ય માર્ગ છે. આ સિક્સ લેન રોડ બનવાથી સમયની પણ બચત થશે અને નાગરિકોની સુવિધામાં વધારો થશે. આ મામલે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ સરકાર એ વિકાસની સરકાર છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક સપોર્ટ હોય તો જ એ રાજ્યનો વિકાસ થઈ શકે, ઉદ્યોગોનો વિકાસ થઈ શકે કે કોઈ પણ પ્રકારના આયામો જોડવા માટે લોજિસ્ટિક સપોર્ટ એ ખૂબ મહત્ત્વની વાત હોય છે. આજે અમદાવાદથી મહેસાણા વચ્ચે જે આપણો ચાર માર્ગીય રસ્તો હતો, ટ્રાફિકની પણ સમસ્યાઓ થઈ હતી, એના કારણે એને સિક્સ લેન બનાવવાનું બસો બાસઠ કરોડના ખર્ચે આદરણીય ભૂપેન્દ્રભાઈએ નક્કી કર્યું છે. અને એમાં પણ મહેસાણામાંથી પસાર થતો રાધનપુર ચાર રસ્તા ઉપર ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યા હતી, ત્યાં ઓવરબ્રિજનું પણ એમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે.